અંબાજીમાં પાંચ દિવસ સુધી રોપવે સેવા બંધ રહેશે. એકવીસથી પચીસ જુલાઈ સુધી રોપવે સેવા બંધ રહેશે. છવ્વીસ જુલાઈથી રાબેતા મુજબ રોપવે સેવા શરૂ થશે. વાર્ષિક મેન્ટેનન્સને કારણે રોપવે સેવા પાંચ દિવસ બંધ રાખવામાં આવશે. તો એકવીસથી પચીસ જુલાઈ સુધી મેન્ટેનન્સની કામગીરી હોવાને કારણે આ પાંચ દિવસ રોપવે સેવા બંધ રહેશે અને છવ્વીસ જુલાઈથી રાબેતા મુજબ રોપવે સેવા ફરી શરૂ કરવામાં આવશે. વાર્ષિક મેન્ટેનન્સના કારણે આ રોપવે સેવા પાંચ દિવસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગે મંદિર પ્રશાસન તરફથી અને રોપવે ઓથોરિટી તરફથી પણ નોટિફિકેશન જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. પાંચ દિવસ મેન્ટેનન્સની કામગીરી ચાલશે, જેને કારણે રોપવે બંધ રાખવામાં આવશે અને છવ્વીસ જુલાઈથી આ રોપવે સેવા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. તો એકવીસથી પચીસ જુલાઈ સુધી મેન્ટેનન્સની કામગીરી હોવાને કારણે આ પાંચ દિવસ રોપવે સેવા બંધ રહેશે અને છવ્વીસ જુલાઈથી રાબેતા મુજબ રોપવે સેવા ફરી શરૂ કરવામાં આવશે. વાર્ષિક મેન્ટેનન્સના કારણે આ રોપવે સેવા પાંચ દિવસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગે મંદિર પ્રશાસન તરફથી અને રોપવે ઓથોરિટી તરફથી પણ નોટિફિકેશન જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. પાંચ દિવસ મેન્ટેનન્સની કામગીરી ચાલશે, જેને કારણે રોપવે બંધ રાખવામાં આવશે અને છવ્વીસ જુલાઈથી આ રોપવે સેવા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે.